અરવલ્લી જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા અરવલ્લી જિલ્લા મુકામે અને જિલ્લા ન્યાયાલય સંકુલિત તમામ કોર્ટો અને જિલ્લાની તમામ તાલુકા કોર્ટોમાં સદર રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન આગામી નવ માર્ચના રોજ કરવામાં આવનાર છે. અરવલ્લી જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ અને અરવલ્લી મોડાસા નામદાર ન્યાયાલયના નિર્ધારિત વાર્ષિક કાર્યક્રમ મુજબ નામદાર ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ અમદાવાદના માર્ગદર્શન હેઠળ અરવલ્લી જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા અરવલ્લી જિલ્લા મુકામે અને જિલ્લા ન્યાયાલય સંકુલની તમામ કોર્ટો અને જિલ્લાની તમામ તાલુકા કોર્ટોમાં સદર રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન આગામી નવ માર્ચના રોજ કરવામાં આવનાર છે. આ રાષ્ટ્રીય લોક અદાલતમાં ફોજદારી સમાધાન લાયક કેસો, નેગોશિયેબલ એક્ટ મુજબના કેસો, નાણાંની વસૂલાત, વાહન અકસ્માત, વળતર, લેબર તકરાર, ઇલેક્ટ્રિસિટી તથા વોટર બિલને લગતા કેસો સિવાય બિન સમાધાનપાત્ર કેસ કે લગ્ન વિષયક સિવાય છૂટાછેડાના કેસો, જમીન સંપાદન, નોકરી વિષયક પગાર, ભથ્થા અને નિવૃત્તિના લાભોને લગતા, મહેસૂલને લગતા અન્ય સિવિલ કેસો જેવા કે ભાડા, સુખાધિકારના અધિકારી, મનાઈ હુકમ, વિશિષ્ટ પાલનના દાવા વગેરે કેસો મૂકવામાં આવનાર છે. આ પ્રક્રિયા અંગે વધુ માહિતી મેળવવા માટે અને પોતાના કેસ રાષ્ટ્રીય લોક અદાલતમાં મૂકવા માટે પક્ષકારો તેમજ વકીલો તેમનો કેસ જે વિસ્તારની કોર્ટોમાં આવતો હોય ત્યાંની કાનૂની સેવા સંસ્થાઓ અને રૂબરૂ કોર્ટમાં સંપર્ક કરવા નામદાર ડિસ્ટ્રિક્ટ જજે એન અંજારિયા સાહિબાએ લોક અદાલતમાં ભાગ લેવા અપીલ કરી હતી.
તારીખ નવ ત્રણ ચોવીસના રોજ નાલસાના કાર્યક્રમ મુજબ નામદાર ગુજરાત હાઈકોર્ટના સેવા સત્તા મંડળ ગુજરાત હાઈકોર્ટ તરફથી એક મેગા લોક અદાલતનું આયોજન કરવામાં આવેલ છે. દર વર્ષે ચાર લોક લોક અદાલત કરવામાં આવે છે, જેમાં સને બે હજાર ચોવીસની આ સૌથી પહેલી લોક અદાલત છે. અને આ વખતે લોક અદાલતના આયોજનમાં તમામ પક્ષકારો, વકીલો અને જ્યુડિશિયલ ઓફિસરશ્રીઓ અને સ્ટાફ મેમ્બર્સ તનતોડ મહેનત કરી રહેલ છે. આપણને આ આવતી લોક અદાલતમાં ખૂબ જ સારું પરિણામ મળે તેવી મિટિંગો પણ કરવામાં આવી છે અને પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી પણ, સરકારી ડિપાર્ટમેન્ટ તરફથી પણ આપણને સાથ સહકાર મળી રહેલ છે. અને મોટાભાગે લોક અદાલતમાં પ્રી લિટિગેશનના કેસો જે કોર્ટમાં આવતા પહેલાં જ પતી જાય એવું આયોજન દર વર્ષે કરીએ જ છીએ. અને આ વખતે પણ ઘણી બધી બેન્કો અને ઘણી બધી સંસ્થાઓએ અને કોઓપરેટિવ મંડળી તરફથી પણ લોક અદાલતમાં કેસો મુકાયા છે અને એ કેસોનો વધુમાં વધુ નિકાલ થાય તેવું આપણે આયોજન કરેલું છે. વધુમાં ટ્રાફિક ઈ ચલણ જે નેત્રમ દ્વારા એનું અભિયાન ચલાવવામાં આવેલ છે, એમાં આપણે એવું એક સજેશન કરવામાં આવ્યું છે કે જે વ્યક્તિ ઉપર ઈ ચલણનો કેસ થયો હોય એ વ્યક્તિએ કોર્ટમાં આવવાની જરૂર નથી. એણે સરકારની વેબસાઇટ ઉપર બારકોડ મોકલેલો છે અને એના ઉપર પણ એ દંડની રકમ જમા કરાવી શકે એમ છે.
આપણી પાસે ઘણી જૂની ઈ ચલણની મેટરો પડી છે, એને પણ મેક્સિમમ કઈ રીતે નિકાલ થાય એનું પણ માર્ગદર્શન પોલીસ ડિપાર્ટમેન્ટને આપવામાં આવેલું છે. પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી પણ કોર્ટમાંથી જે કામગીરી કાઢવામાં આવે છે, સમન્સ, વોરંટ, એ કેસોમાં પણ એ લોકોએ તપાસ કરનાર અધિકારીઓએ બજવણી કરવા માટે પણ આપણને સાથ સહકાર આપવાની ખાતરી આપી છે.
Mahendra Prasad, R N News, Aravalli.